ભાભી,
શું ભાભી? હેતલ, મને છે ને આ ઘર જેલ જેવું લાગે છે.
મને તે મને તો એમ થાય છે કે મોનોકોટો પી જા, પછી વિચાર આવે કે આ ઘરની માલ મિલકત બધું છોડીને કેમ પીવો?
પણ મોનોકોટોમાં પણ એક પ્રોબ્લેમ છે, જો પાંત્રીસ કલાક સુધી જીવી જઈશ ને તો પછી નહીં મરે તું. એટલે તારે મરવું હોય ને તો ફટાફટ મરી જજે પાંત્રીસ કલાકની અંદર અંદર.
વાહ ભાભી વાહ, તમે તમારી દેરાણીને મારવા માટે ઊભા થયા છો મમ્મીની જેમ, બરાબર ને?
ના ના, આ તો તને કહું છું કે પછી મોનોકોટો પીધા પછી જે દુઃખ સહન કરવા પડે એ ન કરવા હોય ને તો થોડું વહેલું મરી જવું જોઈએ.
નથી પીવો ભાભી. હા, મમ્મી છે ને, મમ્મીનું શું કરવું ને એ નથી સમજાતું મને.
કાંઈ કરવાનું ન હોય, આપણે તો આ ઘરમાં સહન કરવા જ આવ્યા છીએ. મેં વાત કરી તારા ભાઈને, ચોખ્ખું કહી દીધું કે મારી માં કહેશે ને એટલું જ પાણી આ ઘરમાં પીવાશે. મને એટલો વિચાર આવ્યો ને એટલો ગુસ્સો આવ્યો ને, પણ શું થાય, આ લગ્ન કર્યા ને ત્યારથી મારી જિંદગી બગડી ગઈ છે.
સાચું કહું ને તો આ મેં તમારા દેરને વાત કરી હતી, પણ એનામાં કંઈ લેવાનું નથી. એ તો એક નંબરના માવડિયા છે. એ એમ જ કહે છે કે મમ્મી તમને ઝેરના ઘૂંટડા આપે ને તોય તમારે પી જવાના.
જોયું, ખબર જ હતી મને કે એક દિવસ આવું જરૂર થશે. અત્યારે લગ્ન નક્કી થયા ને ત્યાં જ મારા પપ્પાને મેં કીધું કે રહેવા દો પપ્પા, આપણે નથી કરવું. ના ના બેટા, માણસો બહુ સારા છે, બહુ વ્યવસ્થિત છે. વ્યવસ્થિત માણસો આવા હોય તો તું વિચાર કર કે ખરાબ માણસો કેવા હોય.
સાચું કહું ને તો હા, ખરાબ વ્યક્તિ જ કહેવાય. હા, મમ્મી આટલી જવાનીમાં આપણને આટલું બધું કામ સીંધે છે તો વિચાર કરો કે એની ઉંમર થશે ત્યારે શું થશે?
અર ત્યારે તો મમ્મી છે ને સેવા કરાવી કરાવીને આપણને એમનેમ ગરડા કરી નાખશે નાની ઉંમરમાં.
હા, આખી જિંદગી છે ને ભાભી કામ કરવામાં ને કરવામાં થશે. કોઈ દિવસ છે ને આપણી જિંદગીમાં સારા દિવસો નહીં આવે.
તું એવું ન બોલે હેતલ, ન તો તારી સાથે સાથે મારે પણ મોનોકોટો પીવી પડશે અને હું નથી ઈચ્છતી કે મને તકલીફ થાય, બિલકુલ નહીં.
એક કામ કરીએ તો આપણે આપણા પિયર ભાગી જઈએ. તમે તમારા પિયર, હું મારા પિયર.
એક ઝાપડ મારીશ, પિયર ભાગી જઈએ. આપણે ઇન્ડિયન વુમન્સ છીએ, ભારતની સ્ત્રીઓ સહન શક્તિની મૂર્તિઓ કહેવાઈએ.
તમારે સહન શક્તિની મૂર્તિ બનવું હોય ને તો બનો. હું છે ને મારા ભાઈના ઘરે જતી રહું.
હેતલ, તું મને એકલી મૂકીને જઈશ? બિલકુલ નહીં. તારા વગર હું શું કરીશ? એક તો મમ્મીજીનું આટલું લેક્ચર મારાથી સંભળાતુંય નથી. આ તો તું છે ને તો સારું છે, તું મમ્મીને પોઈન્ટ ફેંકતી જાય અને હું તારી વાતને પાછી વાળતી જાઉં, બાકી હું ન બોલી શકું.
સાચી વાત છે ભાભી તમારી, પણ સાચું કહું ને તો મારા ભાઈના ઘરે કઈ જવા જેવું તો છે જ નહીં. હીર્યો સંસ્કારની પૂંછડી. એ તો ઉલટાની મને એમ સલાહ આપશે કે આ તારી સાસુની તો તારે જિંદગીભર સેવા કરવાની હોય.
તો મારા ઘરના કઈ ઓછા નથી. જ્યારે ત્યાં જઈએ ને ત્યારે એક જ સલાહ આપે, બેટા દીકરીઓને પગ ઢાંકીને કામ કરવા જોઈએ. ક્યારેકનું મારું મોઢું ઢાંકીને હું ભાગી જઈશ.
બળિતરાના પાર નથી. હા, મને તો એમ હતું કે તમારો દેર આટલો દેખાવડો છે ને તો કંઈક બુદ્ધિમાંય હશે, પણ નહીં, માવડિયો નીકળ્યો એક નંબરનો.
હેતલ, આપણી પાસે બીજું કોઈ ઓપ્શન નથી. આપણે શું કરીશું ને મને તો એ નથી સમજાતું.
ગળા ફાંસો ખાઈ લેવું બેન ભેગા મળી?
બિલકુલ નહીં, મારું ગળું દબાય, મને ન ગમે.
તે ગળું દબાય તો જ માણસ મરે ને ભાભી?
સાચું?
હા, હું કોને કહું છું? હા, ભેંસ આગળ ભાગવત છે.
તો શું કામ ગળા ફાંસો ખાવો જોઈએ માણસને?
તો શું કરીએ? સાસુ માને ગળું દબી દઈએ બંને થઈને. રાતે એક દિવસ ચલો સૂતા હોય ને ત્યાં ઓશીકું ઓશીકું દબીને ખેલ ખતમ કરી નાખીએ.
હા હા, મમ્મીનો ખેલ ત્યારે પૂરો થઈ જશે ને પછી શરૂ થશે આપણા બેયનો ખેલ. પોલીસવાળા આવશે, આપણે લઈ જશે, ઢોરની જેમ કૂતરાની જેમ માર મારશે.
સાચું કહું ને તો પોલીસવાળા આ મમ્મી જેટલો તો ત્રાસ આપશે જ નહીં. અને આ કડવી માસી જોઈ આવો કેવી એની વહુની સેવા કરે. અરે યાર, એની વહુ છે ને શાક બનાવતી હોય ને ત્યાં કડવી માસી કચરા પોતા બધું કરી નાખે. અને એની વહુ એની વહુ વાસણ ઉટકતી હોય તો કડવી માસીથી થાય કે ન થાય એઠું પણ નાખી આવી દે. અને આ આપણી સાસુમાં એક લસણનું ફોફું પડ્યું હોય ને તો લે એમ નથી.
તઈ શું આ ખબર નહીં પપ્પાજી આખી જિંદગી કેમ કાઢી હશે એમની સાથે.
રામ જાણે.
પપ્પા બહુ સ્ટ્રોંગ છે કે આટલું ખરાબ નેચર હોવા છતાં મમ્મી સાથે પ્રેમથી રહી શકે છે.
સાચું કહું ને ભાભી, તો આટલો ખરાબ નેચર તો મેં ક્યારેય કોઈનો જોયો જ નથી.
છોડ હવે, ચલ જલ્દી કામ કરીએ, નહીં તો પાછા જો આ વાત સાંભળી ગયા ને તો સાચે જ મોનોકોટો પીવી પડશે. ચલ
તમારે તો કાંઈ સારું છે, મારે તો કેટલું કામ.
ચાલુ થઈ જા ને. હલો,
હા,
ટીવી
તારા બુદ્ધિ જેવું કઈ છે જ નહીં, આજ ખબર પડી ગઈ મને.
કેમ
આ રિમોટ કેનું છે? એસી નું. અને તું એનથી ટીવી ચાલુ કરશો. હા, હવે
જોયું કેટલું મગજ ફરી ગયું છે મારું. આ ઘરમાં એટલી કંટાળી ગઈ છું ને કે ટીવીના અને એસીના રિમોટમાં ફરક નથી દેખાતો મને.
વાત જ એ છે ને, એટલે કહું છું, તમે મન જો કામમાં રાખશો ને તો તમારું મન છે ને આમ સ્થિર થઈ જાય. અને પછી છે ને તમે કાંઈ મતલબ આવી રીતે આવું ન થાય, જેનું રિમોટ હોય ને ત્યાં જ. સમજી ગઈ?
હા હા, સમજી ગઈ.
હા,
મારે તમને એક વાત કરવાની હતી.
તારે દરરોજ એક ને એક વાત ઊભી જ હોય, તે ધારી છે હું?
ધારી અમરેલી બાજુમાં, અહીંયા નહીં, આ સુરત છે.
હા બોલ, શું છે?
એમ કહેતી હતી કે મારા મમ્મીનો ફોન આવ્યો હતો. મારા મમ્મી એવું કહેતા હતા કે હું ત્યાં જાઉં રોકાવા માટે, એટલે મેં તો હા જ પાડી છે કે હા હું આવીશ જ, પણ છતાંય મારા મમ્મીને મેં એવું કીધું કે હું અશોકને પૂછીને આવીશ.
તારે જાવું છે પિયર એમ તો વાંધો નહીં, જાજે.
હમ Thank you Ashok, તમે તો કેટલા સારા છો. મને એમ હતું કે તમે મને નહીં જવા દો, ના પાડશો, મમ્મીજીની ધમકી આપશો, પણ આજે મને ખબર પડી ગઈ કે તમે તો બહુ સારા છો, કોઈને પૂછ્યા વગર.
એટલે એક મિનિટ, એક મિનિટ, તે મમ્મીની રજા નથી લીધી?
હા,
નથી લીધી <laughs> તો પેલા છે ને એની રજા લઈ લે અને હા પાડે ને તો તમ તાર જાઓ,
પણ એ નહીં હા પાડે અશોક, તમને ખબર છે ને તમારા મમ્મીનો સ્વભાવ કેવો છે, એ કોઈ વાતમાં હા નથી પાડતા. અને પછી
તો નથી જવાનું, સમજે તો?
શું કામ નથી જવાનું?
બસ જો જ્યાં સુધી મારા મમ્મી જીવે છે ને ત્યાં સુધી ઈ કે ને એમ જ કરે.
પણ એ તો ક્યારેય હા નહીં પાડે. અને તમે ઓલવેઝ તમારા મમ્મીનો જ સપોર્ટ કરો છો, ક્યારેક તો મારી સાઈડ બોલો.
ઈ બીજા છોકરાઓ બધા સપોર્ટ કરે એની ઘરવાળીઓને, હું નહીં, સમજી? કારણ કે મને ખબર છે માં એટલે હું.
બધાને જ ખબર હોય કે માં એટલે શું, અને એટલે જ મારે મારી મા પાસે જવું છે. તમે તો કેવા છો, અત્યાર સુધી મને એમ હતું કે તમે મારું ધ્યાન રાખશો, પણ બિલકુલ નહીં.
બસ બસ ઊભી રહે એક મિનિટ. તું આ મારી માં છે અને તું હગ્ગી માં માન ને આમ હે તો તને ઈ માં બહુ યાદ નહીં આવે અને ત્યાં તારે ધક્કોય નહીં થાય, સમજી તું?
એટલે
એટલે હું એમ કહું છું કે તું આની સેવા કર, આજે મારા મમ્મી કે ને એ કામ કર, એને માં જ માન તો છે ને આ વાત કાંઈ નહીં આવે. એટલે કહું સુધરી જા હવે, પણ તારામાં કોઈ દી સુધારો તો આવતો નથી.
બસ કરો અશોક, ક્યારના બોલીએ જ જાઓ છો, બોલીએ જ જાઓ છો. અત્યાર સુધી મને એમ હતું કે તમે બહુ સારા છો, પણ આજે તમે સાબિત કરી નાખ્યું કે તમે પણ આદિત્યભાઈ જેવા જ છો. અરે હું માનું છું કે મા બાપથી વધારે કિંમત કોઈની ના હોઈ શકે, પણ એનો અર્થ એવો નથી ને કે કોઈની દીકરી જે ઘરમાં પરણીને આવી હોય એને હેરાન કરવાની.
હમ પણ તને કોણ હેરાન કરે છે હે? ત્રણ ટાઈમ અહીંયા ખાશો નથી ખાતી હે?
ખાવ છું તો?
આગળ ભૂખી હું રહી દેતા હોય તો બરોબર છે.
અચ્છા, તો તમે એમ કહેવા માંગો છો કે બે વખત ખાવાનું મળે એટલે ચાલ્યા કરે?
હા, એ સુખ માણાને જીવવા હાટું જોઈએ હું હે ખાવાનું.
બિલકુલ નહીં. માણસને જીવવા માટે ફક્ત ખાવાનું જ નહીં, પણ મનની શાંતિ પણ જોઈએ છે, જે આ ઘરમાં નથી. ઓલવેઝ તમારા મમ્મી કહે છે એટલું જ તમે પાણી પીવો છો, તો મને લાવ્યા છો શું કામ? અરે હું એવું નથી કહેતી કે બધી જ વાતમાં મારો સપોર્ટ કરો, પણ જ્યાં સાચી છું એટલીસ્ટ ત્યાં તો બોલો.
બસ હવે મને છે ને સલાહ દેવાની જરૂર નથી તારે, સમજે તું? તારે છે ને ઘરના કામ કરવા લાવ્યા છે ને કામ જ કરવાના, બીજું કાંઈ નહીં. લે મને સલાહ દેવા પાછી નીકળી પડી.
એટલે તમે મને નહીં જવા દો ને?
નહીં, મમ્મી કે ને હા જાવ તો તમ તાર રાજી ખુશીથી જાજે, સમજે તું?
અને એમને એમ ગઈ તો?
તો પછી તારી માટે આ ઘરના દરવાજા હાવ બંધ થઈ જાય. હા
અચ્છા, તો આ તો એવું થયું ને કે તમે ચોખ્ખી ભાષામાં ધમકી આપો છો.
હા, ધમકી માન તો ધમકી.
બરાબર.
હા,
તો પછી હું તો ખોટી જ હેરાન થઉં છું. મને અત્યાર સુધી એમ હતું કે અશોક મારી બધી જ વાત માને છે, અશોક સારા માણસ છે, પણ આજે ખબર પડી ગઈ કે તમારી સારાઈ કેટલી સીમિત છે.
એ હવે છે ને બસ કીધા વગર વહી ગઈ થારું છું.
આપણે આંખ આડા કાન કરીને જીવન જીવીએ રાખવી જોઈએ. હા, જીવન જીવ્યા રાખવું જોઈએ. હા, સમાજને સતત આરોપીની દ્રષ્ટિએ જોતા કુમળા માસૂમ નિરાધાર આંખો ખોલ્યા વગર સતત એક જ સવાલ પૂછતી હોય છે કે અમારો શું વાંક? વાંક હોય તો બધા જ કે, એમાં શું નવીન છે?
મમ્મી,
વાંચતી હતી. શું કામ હતું? આ રંગમાં ભંગ પડાવવાનું તમને દેરાણી જેઠાણીને ખૂબ સારી રીતે આવડે છે અને પૂછ્યા વગર પાછા બાજુમાં બેસી જાઓ છો.
સોરી મમ્મી, પણ
અમારા જમાનામાં સાસુ જો બેઠા હોય ને તો વહુ નીચે બેસીને વાત કરે.
આ જમાનો થોડોક અલગ છે કે નહીં મમ્મી?
તકલીફ જ ન્યા છે ને, એટલે તો વારંવાર ટોકવા પડે વહુને, નહીં તો ટોકવાય ન પડે. શું તકલીફ હતી બોલો, જણાવો.
જુઓ મમ્મી, તમે તો આવતા વેત જ ગુસ્સો કરો છો તો પછી.
હમ ના, ગુસ્સો નથી કરતી, પ્રેમથી વાત કરું છું.
હા
વો બેટા, કઈ તકલીફ હતી?
હા,
હા, શું તકલીફ હતી જીવનમાં તમારા?
તકલીફ કઈ નથી, પણ ખાલી એક મસ્તની વાત કરવાની હતી.
હમ
નાની એવી જ વાત છે મમ્મી, જો તમે સમજો ને તો દુનિયા જીતી લઈશું.
દુનિયા નથી જીતવું, ખાલી હું મારા ઘરને જીતી જાઉં ને વહુ પર વાતમાં જીતી જાઉં ને તો બસ થઈ ગયું.
હા તો તમે
તો તમારી રજૂઆત ચાલુ કરો ને, હું કાન દઈને સાંભળું. જો સારી લાગશે તો સાંભળીશ અને જવાબ આપવા જેવો હશે તો જવાબ આપીશ, અને નહીં જવાબ આપવા જેવો હોય ને તો ખાલી આંખના ઈશારે તમારે અહીંયાથી રફુ ચક્કર થઈ જવું પડશે.
મમ્મી એક વાત કહું તમને, હા તમે છે ને તમારી વહુને દીકરીઓની જેમ રાખો. હા વહુને છે ને દીકરીની નજરે જુઓ એટલે ક્યારેય તમારા મગજમાં ગુસ્સો નહીં આવે.
આગળ બોલ.
એક વાત હતી મમ્મી, વાત જાણે
ક્યારની એક વાત છે, એક વાત હતી, એક વાત, બીજી વાત કરે તો ખબર પડે ને. એક વાત તો પૂરી થઈ ગઈ, દીકરીની જેમ રાખવાની, બીજી વાત કરો.
તમારા તમારી બીક લાગે છે ને એટલે એક વાત ઉપર જ વાત અટકીને રહી જાય છે, સમજે?
વાતું કરવાનું ઓછું કરો અને આ ધણીના નામના મંગળસૂત્ર નાખ્યા છે ને ગળામાં, એ સીધા કરો.
Thank you mummy. હા છે ને આ કામમાં ને કામમાં બધો મગજ આખો ફરી ગયો છે.
એવું તો ક્યાં ગામ હડાકી ઊંધા ના પડી જાવ છો?
તમને લાગે
ગામડામાં તો રહેતા નથી કે હડાકવા જવું પડે?
તમને લાગે મમ્મી, હા ઓલા કહે છે ને કે સીંધવા વાળાની જીભ હાલે ને કામ કરવા વાળાના હાથ હાલે. એ જ્યારે એ જીભ હકારે ત્યારે એ કામ કરે ને ત્યારે ખબર પડે કે કેવું આકરું લાગે એને.
અને જે માણસ ચીંધતું હોય ને એ માણસ કામ ધંધો એ બધો કરીને બેઠો હોય, એમને એમ ન ચીંધતું હોય. અને એના જુવાનીમાં એને બધું કામ કર્યું જ હોય.
સાચ
આ સીધે સીધું મને જ કહી દો ને, ચીંધવા વાળાને નામ છે ને તેમ છે ને, મને જ કહી દે સીધી.
મમ્મી, આ ભાભી છે ને એના એના પિયર જવાના છે રોકાવા માટે. હા, બે ત્રણ દિવસનું કહેતા હતા રોકાવાનું. તો હું તમને એમ કહેવા આવી હતી કે ભાભી ભલે જતા, આપણે સાસુઓ સંપીને આખા ઘરનું કામ કરી નાખશું. પછી એન મજાના રાતે છે ને, આ તમે કહેશો ને જમવાનું બનાવી નાખશું, હો ને.
એ ને મજાના સાસુઓ બેસીને આપણે છે ને રસોઈ કરશું. પણ બેટા, સાસુ વહુ નહીં, ખાલી એકલી વહુ કામ કરશે. કારણ કે તમે દેરાણી જેઠાણી સંપ કર્યો છે ને, તો સંપ તમારો ભલે રહ્યો, પણ જમ્પ તો હું કહીશ ને તે જ રીતે થશે. એટલે તારી જેઠાણી ભલે જતી પિયર એના, પણ આખા ઘરનું કામ તારે કરવાનું છે, સમજી? અને હું એક પણ કામ અડવા નહીં લાગુ. અને આમ પણ આ તારી જેઠાણી મને પૂછવા નથી આવી, પરમિશન લેવા આવશે ને ત્યારે બધી જ વાત કરી લઈશ.
હમ.
હો,
અ, તમે તમારી રીતે ફોડી લેજો, પણ આ તો હું ખાલી વાત કરું છું તમને કે જુઓ મમ્મી, હા તમને થોડી તમારી નાની વહુની દયા નથી આવતી?
સેજ પણ નથી આવતી, કેમ કે હું લગ્ન કરીને આવીને તો મારા સાસુએ મારા પર દયા કરી જ નથી
હમ, અને સાચું કહું ને મમ્મી, તો મેં તો એક જ વસ્તુ વિચારી હતી કે મારા મમ્મી ઉપરથી ભલે નારિયેળ જેવા છે, પણ અંદરથી તો છે ને નરમ નરમ જ છે.
છે ને. હા, બહુ મસ્કા મારવાનું તમારી ટ્રીક તમારી પાસે રહેવા દો હો. અને હું કહું ને એટલું જ કરવાનું છે. અને જો તમારાથી ઘરનું કામ ન થાય ને તો એક મસ્ત આઈડિયા બતાવું, એ તમને ગમશે.
તો પછી હું મારા ભાઈના ઘરે આંટો મારી આવું. આ ભાભી એના પિયર જાય ને હું મારા ભાઈના ઘરે જઈ આવું.
સાની મનીના છે ને ઘરમાં જ રહેજો. અને જો મોટી વહુ પિયર જાય ને તો હું એને કહી દઈશ કે સાંજે પાછા જેમ ગયા છો ને એમ પાછા આવી જાજો.
બિચારાને રોકાવા દ્યો ને મમ્મી, આવું ન કરાય.
બિચારી તો હું પણ હતી, મારા આગળ પાછળ દેરાણી જેઠાણી કોઈ નહોતા, તો પણ હું મારા પિયર ઓછી ગઈ છું ને ઘરનું કામ સંભાળ્યું છે.
મમ્મી, પણ એમાં અમે શું કરીએ? આ તમે થોડુંય કામ નહીં કરો.
આ લવારો બંધ કર, અને કામ ન થતું હોય ને તો આદિત્યને કહેજે કે તને કામ કરાવવા લાગે એટલે તારે એટલું કામ ઓછું થઈ જાય. જો પતિ કામ કરાવવા લાગે ને તો જલ્દી કામ પતી જાય, કેમ કે જેઠાણીને તો પિયર મોકલો છો.
હાય હાય,
હા,
સાચી વાત છે. હવે તો આ તમારા છોકરાને જ કહેવું પડશે કે ઘરના કામ કરાવડાવે.
એ તારે જોવાનું છે,
હમ.
ધંધામાં ધ્યાન આપો. આજકાલના છોકરાઓને ખબર નથી પડતી કે મા બાપની બાજુમાં બેસે ને તો પણ મોબાઈલના ડબલા જ લઈને બેઠો હોય.
અરે, આ જમાનો જ મોબાઈલનો છે, મા બાપનો જમાનો નથી.
વાહ,
હા, સોરી, મને કંઈ કહ્યું?
ના ના, હા, બાજુમાં છોકરો કોઈક બેઠો છે ને એને કીધું બેટા મોબાઈલ મૂકી દે, મમ્મી પપ્પાની બાજુમાં બેઠો છે ને. હા,
હા, સોરી, થોડુંક કામ હતું એટલા માટે.
બેટા, તને એક વાત કહું, જ્યારે કોઈ ત્રણ કે ચાર વ્યક્તિ સાથે બેઠા હોય અને એમાં જો બધાના હાથમાં મોબાઈલ હોય ને, તો ખરેખર જેટલા બેઠા હોય ને તે એકબીજાનું અપમાન કહેવાય, તને ખબર છે? તો સાથે બેઠા હોય ને તો ફોન નહીં હોવો જોઈએ.
હા,
હા, એકલા બેઠા હોય તો ઠીક છે, આ અપમાન કરેલું કહેવાય મારી ભાષામાં.
સોરી પપ્પા, હવે ધ્યાન રાખીશ. તમે લોકો બેઠા હશો ત્યારે ફોન નહીં લઉં.
બરાબર, ગુડ બોય. હું શું કહું છું આદિત્ય, કે તારે હમણાં ક્યાંય રજા આવે છે કે નહીં?
હા, આવે છે, પણ ત્યારે તો હું મારા મિત્રો સાથે દમ બહાર જવાનો છું.
એ ડબ એટલે શું?
ક્યાં જશે
ડીડી દિલ્હી.
ડીડી? બેટા આદિત્ય, અમને ખબર છે પાર્સિંગના બધા નંબરિયા. હા, એટલે છાની મનીનો બેસે, ક્યાંય જવાનું નથી ડીડી બીડીમાં. હું અને મારી વાત સાંભળ, આ ગામડે જવાની પરિયાણ થવાનું છે, આ ગામડે પ્રસંગ આવે છે, એટલા માટે જ કહેતી હતી કે કોઈ રજા આવે ને ત્યાં ઓવર ટાઈમ કરી લેજે અને એ દિવસે રજા પાડવાની છે ગામડે જવા માટે.
ક્યારે જવાનું છે? તમે ડાયરેક્ટલી મને કહેશો કે કાલ જવાનું છે તો પછી એવી રીતના થોડું એડજસ્ટ થાય.
અરે તને
તો જવાનું ગમે ત્યારે હોય, હું તો એમ પણ કહું કે સાંજે નીકળવાનું છે, એ તારે એડજસ્ટમેન્ટ કરવાનું હોય બેટા.
પણ હું શું કહું છું, આ વખતે છે ને અમે એક અઠવાડિયા માટે બધા મિત્રો બહાર જવાના છીએ, એટલે પ્લીઝ મહેરબાની કરીને તમે આ પ્રસંગમાં મમ્મી અને તમે બંને જઈ આવો ને.
નથી જવાના મેં.
અરે બેટા, આ આપણા કુટુંબના લગ્ન છે, મારા કાકા ભાઈને ત્યાં લગ્ન છે, એટલે તારે આવવું પડે, મારે આવવું પડે, બધાએ જ જવું પડે.
હા જો, બધાએ જવાનું છે, પણ આમાં જેને કહું ને એને નથી આવવાનું. ખાલી લગ્નમાં કોણ જશે? હું, તમે અને બંને દીકરાઓ, ચાર જણને જવાનું છે.
એવું કેમ?
હા, એવું કેમ? એના કરતા તમે બધા જજો, હું અહીં રહીશ. વહુને લઈ જવાની કે નહીં લઈ જવાની?
એમાં એમ છે કે બંને વહુઓ ઘરમાં રહીને તો એને ખબર પડે કે ઘર કેવી રીતે સચવાય. અને સાંભળો બંને છોકરાઓ, ભાઈને કહી દેજે કે બંનેની બાયડી નહીં આવે સાથે, સમજો?
અરે હિરલ, પણ તું આ શું કરે છે? અરે તે ગામડે જશે તો આપણી વહુને બધા ઓળખશે, બધું જાણશે, જોશે. હું ને તું નહીં જાય તો ચાલે, પણ એ લોકો જવું જોઈએ. હવે પછીનો વ્યવહાર એ લોકો કરવાનો છે.
તમે સમજ્યા નહીં મમ્મી શું કહેવા માંગે છે. મમ્મીનું કહેવાનું એમ છે કે ઘરે એકલા મૂકશું તો ખબર પડશે ને ઘર કેવી રીતે ચાલે.
બસ એ જ કીધું ને મેં કે બંને વહુઓ અહીંયા રહેશે ને તો ઘર કેમ ચાલે અને કેમ સાચવવું ને એની ભાન થાય.
અરે પણ ઘરમાં એ લોકો બે જ રહેશે તો એમાં શું સાચવવાનું આવશે? આપણે ચાર જણા જવાની વાત કરે છે તો બે જણામાં શું સાચવવાનું?
એ આદિ, તારા બાપને સમજાવ ને કઈ
પપ્પા સમજ્યા નહીં તમે, બધી જગ્યાએ એમને લઈ જવા જરૂરી નથી.
તો.
હા, જ્યારે જુઓ ત્યારે પાછળ પાછળ આવ્યા કરશે.
નહીં
હા, એમ પણ તમારા કુટુંબી પરિવારની અંદર લગ્ન છે ને, હા, તો પછી એ લોકોનું ત્યાં કોઈ મહત્વ નથી.
હમ
જો બેટા, હું નહીં આવું તો ચાલશે, તમે બધા જજો, હું ઘર હાચવી લઈશ, બરાબર છે? તમે બધા જજો.
આમ જો કાંઈ એવું નથી કરવાનું. આદિએ કીધું ને બરાબર જ છે. આ બંને વહુઓ રહીને એ બરાબર છે. અને એકવાર જો સાથે લઈ જશું ને તો વારંવાર આ પાછળ આવતા થઈ જશે કે મારે આવું છે, મારે આવું છે.
એકદમ સાચી વાત છે. સમજો તમે પપ્પા, એમ પણ એ લોકોનો ત્રાસ વધી ગયો છે.
હા,
આ જ્યારે જુઓ ત્યારે ફરિયાદ કરતા ફરે છે, મમ્મીના વાંક કાઢે છે, અમારી સામે બોલે છે. આ આપણા ઘરને જરાય શોભા નથી આપતું. એટલા માટે ભાભી અને હેતલને બંનેને સબક શીખવાડવો જરૂરી છે. આજ તો મોકો છે. અરે એ લોકોને આપણે છે ને આમ આવી રીતે નચાવવા જોઈએ, કારણ કે એ છે ને સાલા આપણી ઉપર પણ થાય આજકાલના આવેલા.
અરે
બરાબર છે. મારો આદિત્ય જે કહે છે ને એ બધું બરાબર છે. અને બંને દીકરાઓ મને ખબર જ છે કે હું સાચી છું એટલે જ મારા પક્ષમાં બોલે છે.
અરે બેટા, તું મમ્મીની ભાષા ક્યાંથી બોલવા લાગ્યો?
પપ્પા બોલવી પડે. મારા મમ્મીનું અપમાન કરે કે મારા પપ્પાનું કોઈ અપમાન કરે એ મારાથી બિલકુલ સહન ન થાય. અને આ વહુ થઈને આવી છે, કઈ મારી મારા કઈ બોસ થોડી છે, હે મારા શેઠ છે, એટલે એ કે મારે કરવાનું બધી વસ્તુ એની જ માનવાની. અરે બહુ થઈ ગયું એમનું ટકટક. હા, અત્યાર સુધી છૂટ આપતા હતા ને એનો ફાયદો ઉઠાવતા હતા, પણ હવે કોઈ છૂટ જ નહીં મળે. આ ઘરમાં છે ને પહેલેથી આપણા નીતિ નિયમ પ્રમાણે ચાલ્યા છે ને એમ જ ચાલવાનું છે.
અરે પણ આપણા નીતિ નિયમ તો આપણા નીતિ નિયમ જ તો ચાલે છે આની અંદર.
તમારી જીભ છે ને બત્રીસ દાંતની વચ્ચે રાખીને સાનું મના બેહી રહ્યો અને અમે જે કહીએ છીએ ને એ જ કરવાનું છે. ચાલ બેટા,
હું અશોકભાઈને કહી દઈશ કે આપણે ચારે પ્રસંગમાં જઈએ છીએ, તમે મને કહી દેજો, હું રજા પાડી દઈશ.
બસ ચોક્કસ દીકરા કહીશ.
હા.
જો હેતલ, એક ગંભીર વિષય ઉપર મારે તારી સાથે વાત કરવી હતી, એટલા માટે થયું કે તને બહાર લાવીને નિરાતે આ વાતની ચર્ચા કરીએ.
હમ શું વાત હતી?
હવે વાત જાણે એમ છે, તને એકડા એકથી ચાલુ કરું,
હેકડાએ?
એકડે એક બગડે બે, એટલે એકડેથી ચાલુ કરું.
હા હા, બોલો.
હવે
કંઈ થયું છે? કોઈ બીમાર છે?
ચાલુ હું કરવાનો છું કે તું?
પૂછું છું, આ તમે ગંભીર ચર્ચા કીધી ને એટલે.
ના ના, એટલે હું વાત કરું તો પછી વચમાં નહીં પૂછપૂછ કરવાનું ને.
શું થઈ ગયું આદિ?
ના ના, હું કહું છું તને ખાલી.
હમ.
જો વાતને ધ્યાનથી સાંભળજે અને સમજવાની કોશિશ કરજે, પછી જ ડબકું પૂરજે ને વચમાં બોલજે. શરૂ કરું છું. તો વાત જાણે એમ છે કે
કથા કરતા હોય એમ કેમ બોલો છો તમે? સીધી રીતે વાત કરી દો ને, આ ગોળ ગોળ જલેબીના ઘૂસડાની જેમ વાતને ફેરવો છો. હા
જલેબી ગોળ હોય કે લાંબી હોય ફરક શું પડવાનો છે? જલેબી જલેબી જ રહી, મીઠાશીની કંઈ કમ ના થઈ જાય.
હા, પણ તમે વાત
તું શબ્દો ઉપર વાત કેવી રીતે કરું છું એ મહત્વની વાત નથી, વાત એ મહત્વની છે કે હું તને વાત શું કરું છું.
પણ ફટાફટ વાત
આપણા કાનમાં એ જ સાંભળવાનું છે જે હું તને કહેવા માંગુ છું.
પણ વાત થોડીક ફટાફટ કરો તો સારું કહેવાય, કેમ કે ઘરે મારે ઘણા બધા કામ પડ્યા છે અને તમારી મમ્મી તો એક હળીના બે કટકા કરવાના નથી, કારણ કે મમ્મી મમ્મી છે, મમ્મી કામ ન કરે, બરાબર ને?
હા, તમે પણ મમ્મીને નહીં કહો કે કામ કરાવડાવજો મમ્મી બંને વહુને એટલા માટે.
પતી ગયું? પતી ગયું તારું? હવે હું કહું, આજે ને પ્રસંગ આવી રહ્યો છે અને ગામડે જવાનું છે.
કોના ઘરે?
હા,
હે, તો કાંઈ વાંધો નહીં, તમ તારે આ તમારે જે કપડાં લેવાના હોય ને એ કહી દેજો, આ પેકિંગ બેકિંગ બધું જ થઈ જશે હો. અને એવું લાગે તો આપણે થેપલા બેપલા લઈ જવા હોય તો લઈ જશું બસમાં ખાવા.
એ એડવાન્સ. હા, તું એડવાન્સ કરતા જાય એવી છો.
નવા કપડાં લેવા જવાના છે?
અરે ભાઈ, તું વાતને પૂરી સમજી નથી.
હા જુઓ હાદી,
સાંભળ મારી વાત. હવે મારે જોવું જાણવું કાંઈ નથી. પ્રસંગમાં અશોકભાઈ, હું, પપ્પા અને મમ્મી ચાર જ જવાના છીએ. તું અને ભાભી ઘરમાં જ રહેવાનો છો, સમજ્યા?
હાદી આ મજાક નહીં કરો હો. આવી મજાક છે ને મને જરાય નથી ગમતી. સાચું કહું ને તો અમારી સાડીઓ જૂની થઈ ગઈ છે, આપણે એકાદી સાડી લઈ આવીએ હો પ્રસંગમાં પહેરવા માટે.
તમારે આવવાનું જ નથી તો પછી લેવાનું શું આ વાત આવે? હે, કોઈ જ વસ્તુ કાંઈ આ કરવાની નથી થતી.
હાદી સિરિયસ
સમજી લે તું મારી વાત, સિરિયસલી હું તમને કહી રહ્યો છું. અને તું આ વાતને ધ્યાનથી સાંભળી લેજે, સમજી લેજે. ખોટી જીત કે માથાકૂટ ના કરતી. અમે તમને લોકોને સાથે નથી લઈ જવાના.
શું કરવા?
આ લગ્ન છે,
શું વાંધો છે?
શું વાંધો છે? એટલે ઘરનું ધ્યાન કોણ રાખશે? હવે તને એકલીને મૂકીને જાવ તો તું એકલી અહીંયા ડરે કે નહીં?
હા તો હા તો
એટલા માટે તારા સથવારા માટે ભાભીને મૂકીને જઈએ છીએ. એટલે બંને જણા તમે અહીંયા શાંતિથી રહી શકો.
અરે પણ તમે એકલા આ ઘરે રહ્યો ને, હું ને ભાભી જઈએ આરામથી.
હે આરામ વાળી,
તો અશોકભાઈને કયો એ ઘરે રહેશે. આ તમારે આવવું હોય તો it's okay.
એ હવાઈ ગયેલી દીવાસળી, હું તને કહું એટલું કરને.
હાદી જુઓ, આ આવું આ તો તમે છે ને જે કરો છો ને એ ખોટું કરો છો. ગમે ત્યાં જવાનું હોય ને તમે મમ્મી ને અશોકભાઈ બસ ત્રણના ત્રણ જ મોર હોય. આ હું અમે ઘરના સદસ્ય નથી, અમારે કોઈ માન મર્યાદા નથી.
માન મર્યાદા છોડને, તને આ કામ સોંપીએ એ કામ કરો ને.
બધાના ઘરેથી વહુ આવી હશે. આ અમારું પૂછશે તો તમે શું જવાબ આપશો?
એ જ ઘર સાચવે છે. અમારા ઘરમાં જેવી વહુઓ છે ને એવી તો કોઈના ઘરમાં નહીં હોય.
વાહ,
એનું ઘર મહત્વનું છે. પ્રસંગ પ્રસંગને જતો કરી દે એવી સ્ત્રીઓ મળી છે અમને.
સાચું કહું ને આદિ, તો આ તમને ખબર છે કે હું રીસામણે જઈ શકું એમ નથી, એટલા માટે જ તમે આવું કરો છો અમારી સાથે. આ હર વખત મમ્મીનો જ સાથ આપવાનો, બસ બીજું કોઈ આગળ પાછળ જોવાનું જ નહીં.
તે કેમ નક્કી કરી લીધું કે મમ્મી આવું કીધું છે? આ મમ્મી છે ને તમારી નજરે ચડી ગયા.
મેં નક્કી નથી કર્યું, મને ખબર છે કે કામ કરવાની બાબતે તે મમ્મીને તમે એક શબ્દ એમ નથી કીધો કે મમ્મી આ બંને વહુને છે ને વહુની જેમ નહીં દીકરીઓની જેમ રાખો.
તો
કીધું છે ક્યારેય આવું? અને જુઓ આદિ, અમારે લોકોએ ગામડે આવવું છે બસ. આ હું ને ભાભી કાંઈ વધારાના નથી કે આ ઘરની નોકરાણીઓ નથી.
અમે સાથે નહીં લઈ જઈએ. તમારે આવવું હોય ને તો તમારી રીતે આવી જજો.
આદિ
સાંભળો, હાલીને આવશો તો બહુ મોડું થઈ જશે. એટલે કેમ તો ઘોડાગાડી બાંધી લેજો ને, આવજો દસ પંદર દિવસે, પ્રસંગ પતી જાય પછી.
આવું ન કરાય. અમે શું
ત્યાં સુધીમાં અમે પાછા આવી જશું અહીંયા.
શું જુઓ આદિ,
મારે કઈ જોવું નથી, તું મારી વાત ધ્યાનથી સાંભળી લે. હા, તમારે લોકો અહીંયા જ રહેવાનું છે. હવે મારે જુઓ જવો કાંઈ જાણવું નથી, સમજી ગઈ તું? હા, અને મમ્મી સાથે કોઈ માથાકૂટ નહીં કરતા, ચૂપચાપ તમારું કામ કરજો.
સરસ,
બસ આ જ કામ હતું. આ તો પ્રેમથી સમજાવવાની કોશિશ કરતો તો ટક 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 ચાલુ કરી દઈ. ચાલ જા,
ક્યારે કોઈ દિવસ ક્યાંય લઈ જ નહીં જવાના, વધારાના છીએ અમે લોકો.
નીકળ. ઊંધા હાથનું એક દીધું હોય ને હમણાં સારું, જ્યારે હોય તે ચંપલ કાઢું તઈ જ ભાગે.